નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગની આગાહીના મામલો વચ્ચે હવે દેશના અનેક રાજ્યોમાં વરસાદ વરસ્યો છે. જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા થઈ છે. યુપી અને બિહારમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. દેશના અનેક ભાગોમાં સ્નોફોલ અને માવઠાનો માર લોકોને સહન કરવાનો પડ્યો છે. જોકે હવામાન વિભાગની આગાહી મુજબ 7મી માર્ચ સુધી ઉત્તર ભારતમાં વરસાદી માહોલ જોવા મળશે. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી મુજબ માર્ચ મહિનામાં ગરમી લોકોને શેકશે. આજથી બદલાશે આ નવા નિયમો. 1 માર્ચ મહિનામાં 13 દિવસ સુધી શેર બજાર બંધ રહેશે, જેની અંદર તહેવારો સિવાય શનિવાર, રવિવાર તથા દિવસે શેર બજાર બંધ રહેશે. જ્યારે 14 દિવસ સુધી માર્ચ મહિનાની અંદર બેંકો બંધ રહેશે, જેથી ખાસ કરીને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેંક રજા લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે તેમ જાણી લેજો, જેથી કરીને બેંકનો ધક્કો ખાવો ન પડે. રજા સિવાય દિવસોમાં તમને બેંકોના કામ પતાવી દેવા. ત્રીજું, આજથી સોશિયલ મીડિયામાં પ્લેટફોર્મ એટલે કે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ તેમજ ટ્વિટર પર ખોટા અને અફવારૂપી સમાચાર પ્રચલિત કરનારને દંડ ફટકારવામાં આવશે. આઈટીઆઈ વિભાગના નિયમો પણ આજથી ફેરફાર કરવામાં આવ્યા. 31 માર્ચ પહેલાં 5 કામ કરી લેજો. ફાસ્ટેગ કેવાયસી છેલ્લી તારીખ 31 માર્ચ, જેથી જે મિત્રોએ ફાસ્ટેગની અંદર કેવાયસી નથી કરાવી તે વહેલી તકે કરાવી લેશે. એસબીઆઈની વિશેષ એફડી સ્કીમ છે, જેમની અંદર તમે રોકાણ કરવા માંગો છો તો વહેલી તકે એટલે કે 31મી માર્ચ પહેલાં કરાવી લેજો, નહીંતર તો વિશેષ એફડી સમાપ્ત થશે. હાલમાં આ એફડી પર વધારે પ્રમાણમાં વ્યાજ મળી રહ્યું છે. 5, એસબીઆઈ હોમ લોન રેટ છે એ પણ 31 માર્ચ સુધી રહેશે, જેની અંદર 65થી 75 બેસિસ પોઈન્ટનું ડિસ્કાઉન્ટ ગ્રાહકને મળે છે, પાત્ર રહેશે. પાંચમું, સ્ટેટ મુક્તિ રોકાણની અંતિમ તારીખ પણ 31 માર્ચ છે, એટલે કે મિત્રો તમારે 31 માર્ચ પહેલાં આ 5 મોટા કામો કરી લેવા જોઈએ. બાકી ખેડૂતોને 4000નો હપ્તો, જેનું મુખ્ય કારણ ઈ કેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. આ સ્થિતિમાં તમને કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને બધી ભૂલો સુધારી લો છો તો તમારા ખાતામાં એક સાથે બે હપ્તા એટલે કે 15 અને 16મો હપ્તો એક સાથે જમા કરવામાં આવશે. તેમ છતાં તમારા ખાતામાં આ બંને હપ્તા જમા ન થાય તો તમે હેલ્પલાઇન નંબર 155261 અથવા તો 1800115526 પર કોલ કરીને ફરિયાદ નોંધાવી શકો છો. ખેડૂતોને હપ્તા વગર 42,000. જે ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે પીએમ માનધન યોજના અને પીએમ કિસાન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘર બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેઓને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળે છે. આ બંને યોજનાઓ થઈને ખેડૂતોને ઘર બેઠા 42,000 રૂપિયા ખાતામાં આવશે. દેવા માફી અંગે ફેસલો. ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી. જેથી ખેડૂતોને દેવા ભરવામાંથી રાહત આપવા અથવા તો દેવા માફી કરી ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂતોના દેવા માફ થાય છે, પણ આપણા ગુજરાતમાં કેમ નથી થતા? કાયદો 10,000નું મીટર મફત. રાજકોટની અંદર લગાવવામાં આવશે સ્માર્ટ વીજળી મીટર. પીજીવીસીએલ દ્વારા સૌરાષ્ટ્ર ઝોનમાં સૌ પ્રથમ રાજકોટમાં સ્માર્ટ વીજળી મીટર લગાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે. જે અંતર્ગત રાજકોટ પીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટરના બંગલાની સાથે 10 કર્મચારીના ઘરે સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવવામાં આવ્યા છે. આ મીટર એઆઈ ટેકનોલોજી આધારિત છે. ગ્રાહક મોબાઈલ એપ્લિકેશન દ્વારા એક ક્લિકમાં મીટરને ચાલુ અથવા બંધ કરી શકશે. આ દિવસે કેટલી વીજળીનો વપરાશ થયો તે પણ મોબાઈલ એપ મારફતે જાણી શકાશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ઉત્તર ગુજરાતમાં આવેલું નવા માર્કેટ યાર્ડમાં કપાસ, તમાકુ અને એરંડાની સૌથી વધારે આવક થતી હોય છે. 5 માર્ચ 2024ના રોજ મહેસાણાના નવા માર્કેટ યાર્ડમાં કપાસની આવકમાં વધારો જોવા મળ્યો હતો. યાર્ડમાં કપાસની 4750 મણ કપાસની આવક થઈ હતી. કપાસનો નીચો ભાવ 1000 રૂપિયા રહ્યો હતો અને ઊંચો ભાવ 1653 રૂપિયા પ્રતિ મણ નોંધાયો છે. છેલ્લા મહિનામાં સૌથી ઊંચો ભાવ આજે નોંધાયો છે. સતત એક અઠવાડિયાથી કપાસનો ભાવ યાર્ડમાં ઊંચો જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ પાર્ટીની કરશે મોટી જાહેરાત. કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે મેનિફેસ્ટો તૈયાર કરવાનું શરૂ કરી દીધું છે. સૂત્રોના જણાવ્યા મુજબ કોંગ્રેસ મેનિફેસ્ટોમાં યુવાનો, મહિલાઓ અને ખેડૂત ગરીબો પર ધ્યાન કેન્દ્રિત કરશે. જેમાં રૂપિયા 400માં ગેસ સિલિન્ડર, અગ્નિવીરની ભરતી બંધ કરી જૂની ભરતી શરૂ કરવી, રેલવે ભાડામાં ઘટાડો, બેરોજગારી ભથ્થું, મહિલાઓને 1500 રૂપિયાની માસિક સહાય સહિત અનેક વચનો આપી શકે છે. ટૂંક સમયમાં જ કોંગ્રેસ મેનિફેસ્ટો જાહેર કરે તેવી શક્યતા છે. ક્યારે યોજાશે લોકસભાની ચૂંટણી? 14 કે 15 માર્ચ લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ શકે છે. પીએમ મોદી 13 માર્ચ સુધી વિવિધ રાજ્યોના પ્રવાસે છે. અહીં તેઓ અનેક યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. આ પછી ચૂંટણીની તારીખો જાહેર થશે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે ચૂંટણીની જાહેરાત થતાંની સાથે જ આચારસંહિતા લાગુ થઈ જશે. આચારસંહિતા લાગુ થયા બાદ કોઈપણ પ્રકારના વિકાસ કાર્યનું ઉદ્ઘાટન થઈ શકે નહીં. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.